Good evening, praise the Lord, hallelujah. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Hallelujah, praise the Lord. હા વાલા મિત્રો, પ્રભુ તમને આશીર્વાદ આપો. આશીર્વાદ આપીને આપણે એકબીજાને માટે આપણો પ્રેમ જાહેર કરીએ અને દુશ્મની મિટાવીએ, લડાઈ ઝઘડા મિટાવીએ, કેમ કે એ બધી બાબતો આપણા આત્મિક જીવનની અંદર હડલ્સ છે, રૂકાવટો છે, આશીર્વાદો રોકનારી બાબતો છે. જેમ પ્રભુ, જેમ યહોવા યશાયામાં કહે છે ઇઝરાયેલી પ્રજાને કે તમારા પાપ જ કે એ મારીને તમારી વચ્ચે ભીતરૂપ છે. એમ ઘણી વાર એવી બાબતો આપણામાં જીવનની અંદર ભીતરૂપ બની જાય છે. પ્રભુ ઈસુ એમના શિક્ષણમાં કહે છે, જો તમે માણસોને જો તમે માણસોનો અપરાધ તેઓને માફ નહીં કરો તો તમારા સ્વર્ગીય પિતા પણ તમારા પાપ માફ નહીં કરે. શું આપણે એવું ઈચ્છીશું કે આપણને સ્વર્ગમાં જઈને નુકસાન થાય? આપણા પાપ માફ કરવા ત્યાં નુકસાન ફાયદો કહેવાનો મતલબ કે આપણા પાપની વાત છે, હા, એટલે જગતના પ્રમાણે નફા નુકસાનની વાત નથી કરતો, પણ ત્યાં જઈને જે આત્મિક આશીર્વાદો આપણને મળવા જોઈએ એ જો આપણે જગતના કામોના લીધે ખોઈ બેસીએ તો ત્યાં તો કોઈ તક નથી, ત્યાં સીધો ન્યાય છે. પણ અહીંયા હિયર આપણી પાસે બધી જ તક છે. Hallelujah, praise the lord. મનમાંથી કાઢી નાખીએ. અમે તો રોજ એવું જોઈએ છે, રોજ એવરી ડે ઘણા લોકો અમારી પ્રોફાઇલ બનાવે છે, અમારા નામે પૈસા માંગે છે. ખરેખર વાલા મિત્રો, આવું ચાલી રહ્યું છે હો. એટલે કદાચ કોઈક મારી પ્રોફાઇલથી, મારા વોટ્સઅપથી, કેમ કે મારું તો બહુ લિમિટેડ છે, અમુક મારા જે ભાઈ બહેનો છે એ સિવાય હું કોઈને કહેતો નથી, માંગતો નથી. અનનોન પર્સનને કોઈ દિવસ મારો મેસેજ નહીં જાય. અનનોન પર્સન અનનોન પર્સને મને હમણાં થોડા સમય પહેલાં જ, ગયા મહિનાની જ વાત છે, અનનોન પર્સન હું નથી જાણતો, યુએસએમાં રહે છે, શહેરનું નામ નથી આપતો, તેમણે મને ઓફર કરી હતી, બોલો તમને મિનિસ્ટ્રીમાં શેની જરૂર છે, હું આપું. મેં કહું મારે નથી કશું જોઈતું, પ્રભુએ બધું આપ્યું છે. મારા વાહનની અંદર વીસથી પચીસ હજારનો ખર્ચો છે. મેં કહ્યું હોત તો એ બધું જ આપતા, પણ હું જાણતો નથી, સારું હોય, સાચું હોય, ખરાબ હોય, ખોટું હોય, એમાં હું નુકસાનમાં આવું. હું મારા ઓળખીતા લોકોને અથવા પ્રભુએ જે મને આપ્યા છે તેઓની પાસે જવાનું વધારે પસંદ કરું છું. અને માટે ભલા મિત્રો, આપણે એકબીજા પર પ્રેમ પણ કરીએ અને વિશેષ કરીને અહીંયા જે તકો છે એને આપણે બહુ સંભાળીને ઉપયોગ કરીએ. ઘણીવાર અમુક તક સારી પણ હોય, અમુક તક ખરાબ પણ હોય. એક વખત એક દીકરાને બહુ સુંદર છોકરીએ લગ્ન માટે ઓફર આપી. પેલો છોકરો તો એની સુંદરતા જોઈને મોહિત થઈ ગયો. સરસ એની ગવર્મેન્ટ જોબ હતી, પણ પાછળથી એને ખબર પડી કે આ તો મેં ભૂલ કરી છે, ખોટું કર્યું છે. ઘણીવાર દીકરીના મા બાપો એમાં છેતરાઈ જાય છે. વિદેશમાં સારું છે, આમ છે, પેલું છે, અને ફરી માણસોની નજર પ્રમાણે, કહેવાનો મતલબ કે માણસોની દ્રષ્ટિ પ્રમાણે ઘણીવાર આપણે ફેલ થઈ જઈએ છીએ. અને માટે હંમેશા પ્રભુ પર વિશ્વાસ કરી અને પ્રભુને પ્રાર્થના સાથે આપણા કાર્યોને આપણે કરીએ નહીં. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. કોઈના પર તહોમત નથી અથવા કોઈ આવું કર્યું છે માટે હું કહું છું એવું પણ નથી, પણ આવું બધું આ જગતમાં બનતું રહે છે, બરાબર છે. બધે એવું જ આપણે જોવા, આપણને બધે એવું જોવા મળે છે. કોઈ આપણે મોંનું બોલતા નથી. ઘણા પુરુષોય ખરાબ છે, ઘણી સ્ત્રીઓય ખરાબ છે, ઘણા કુટુંબોય ખરાબ છે, રાઈટ? એટલે ઘણા બિઝનેસ પણ ખરાબ છે. એટલે આપણે કશું અત્યારના સમયમાં નકારી શકતા નથી. પણ ભલા મિત્રો, આ બધા ઉપરાંત જો તમે પ્રભુના બાળકો છો, આજે સાંજે તમે એમનું ભજન કરવા આવ્યા છો, તેમની સ્તુતિ કરવા આવ્યા છો, તેમની આરાધના કરવા આવ્યા છો, અને ઘણા સમયથી તમે આ સંગતમાં છો, બીજાઓને મોકલો છો, ઉત્તેજન આપો છો, બુધવાર શુક્રની સંગતોમાં પણ ભાગ લો છો, યુટ્યુબને તમે સબસ્ક્રાઈબ કર્યું છે અથવા તમે એને બીજાઓને પ્રોત્સાહિત કરો છો સાંભળવા માટે, સબસ્ક્રાઈબ કરવા માટે, અથવા લિંક મોકલો છો અથવા ઓડિયો મોકલો છો, પણ છતાં પણ તમારી પરિસ્થિતિઓ બદલાઈ નથી. તમે દુઃખી છો, હતાશ છો, નિરાશ છો, તો હું તમને કહીશ કે તમે દુઃખી ના થશો. કેમ કે ઘણીવાર ઈશ્વરની યોજનાઓ બહુ અલગ હોય છે. હા, બીજું એક કારણ પણ છે બીજાઓને મૂકી દેવાનું, કેમ કે અમે સ્ટ્રેટ વાત કરીએ, સીધી વાત કરીએ છીએ, બરાબર? અને હું કોઈનું મોં રાખતો નથી. જે દેવે કહ્યું છે એનાથી વધારે, એનાથી ઓછું કંઈ પણ બોલવું કે કરવું નહીં. પ્રેઝ લોર્ડ, હાલેલુયા. જે મતલબ કે બાઇબલ પ્રમાણે છે, સત્ય છે, એને પ્રગટ કરવાનું. Hallelujah, praise lord. અને જો તેમ છતાં પણ તમારી સાથે હજી સુધી કંઈ સારું થયું નથી તો ગભરાશો નહીં. તમારી શરૂઆત સારી થઈ. ઘણા બધા લોકો કહે છે કે અમે જ્યારે તમારી મિનિસ્ટ્રી જોઈન કરી, અમે સાંભળવાનું ચાલુ કર્યું, અમારા ઘરોમાં પુષ્કળ આશીર્વાદ આવ્યા, પુષ્કળ. પણ છેલ્લા બે ત્રણ વર્ષથી તો કશું નથી, જે હતું એ જતું રહ્યું, જોબ પણ જતી રહી.
મકાન વેચી દેવું પડ્યું, વાહન જતું રહ્યું અને ઘણું બધું જાણે કે નુકસાન થયું, વિદેશથી પાછું આવી જવું પડ્યું, વિદેશમાં જોબ જતી રહી. આવું બધું ચારે તરફ બધું તમે જોવા મળો છો, જોવા તમને મળતું હશે, તમે અનુભવ્યું હશે. મારા ત્યાં જ નહીં પણ બધી મિનિસ્ટ્રીઓમાં ઘણીવાર શરૂઆતમાં બહુ સારું થયું હોય, પણ પાછળથી કંઈ સારું દેખાયું ના હોય. ઘણા બધા લોકો છોડી દે છે, જતા રહે છે, કેમ કે એમને જગતનો લાભ પ્રમાણે જ એમને જોઈતું હોય, સારું થવા માટે તેઓ આવતા હોય. પણ જેઓ આત્મિક છે તેઓ વળગી રહે છે. એવા જૂજ પરિવારો, જૂજ લોકો, જૂજ કુટુંબો દરેક મિનિસ્ટ્રીમાં હશે કે જેઓ જોડાયેલા છે દરેક સમયમાં, સુખમાં અને દુઃખમાં અને સારા પરામાં અને ખરાબમાં પણ જોડાયેલા હશે. જો દાઉદ માટે વાત કરીએ આપણે, યસાઈનો દીકરો, જ્યારે સમુએલ તેમનો અભિષેક કરવા માટે આવે છે ત્યારે તેઓ ક્યાં હતા ખબર છે ને? એ ઘેટા ચરાવતા હતા. ત્યાંથી એમને બોલાવવામાં આવે છે અને તેમનો અભિષેક કરવામાં આવે છે. અને દેવ તો તરત સમુએલને કહે છે કે મેં સાઉલને નકાર્યો છે. સાઉલને પસંદ કર્યો હતો, પણ તેમ છતાંય તેના કામોના લીધે દેવ એને નકારી કાઢે છે. અને દાઉદને કે જે એમનો મનગમતો માણસ મળી ગયો છે એવું કહેવામાં આવે છે નહીં, પસંદ કરેલું પાત્ર, મનગમતો માણસ દાઉદ અભિષેક કર્યા પછી સારું થવાની જગ્યાએ શાઉલની સાથે રહીને ખરાબ ખરાબ અને ખરાબ જ જોયું. એની દીકરી સાથે લગ્ન થયા, રાજાનો જમાઈ હતો, પણ જંગલમાં રહેવું પડ્યું, અહીંથી ત્યાં ભાગવું પડ્યું, ગુફાઓમાં, જંગલોમાં ભૂખ્યા રહેવું પડ્યું, લડાઈઓ લડવી પડી, કોઈ શાંતિ નથી. અને આપણે તો થોડુંક દુઃખ આવે, ચલો ચર્ચ બદલી નાખો, ચલો મિનિસ્ટ્રી બદલી નાખો, ચલો પાસ્ટર બદલી નાખો. માફ કરજો, આવું કરતા હોય છે લોકો. પણ જ્યારે સમય આવ્યો એ ઇઝરાયેલનો રાજા હતો. Praise the Lord. સમય આવ્યો, દાઉદ જાણે જુવાનમાંથી હવે પરિપક્વ થઈ ગયો. જ્યારે રાજા પ્રભુની દ્રષ્ટિમાં રાજાના માટે તૈયાર હતો, ત્યારે દેવે ઇમિડિયેટ એને રાજા બનાવી દીધો. પછી રાહ જોવડાવી નહીં. પણ એક સમય સુધી, જ્યાં સુધી આપણે સારું થયું નથી ત્યાં સુધી જાણે આપણે ઈશ્વરની સમક્ષ તૈયાર થઈ રહ્યા છે. જેમ કુંભાર એનું વાસણ બનાવવાને માટે જેમ માટી એક એમાં બધું એ તૈયાર કરે છે, એ પ્રમાણે છે. જેમ ઈંટોને ભઠ્ઠીમાં પકાવવામાં આવે છે, એમ જાણે આપણે ઈશ્વરની ભઠ્ઠીમાં છે આપણે તૈયાર થઈ રહ્યા છે. પણ જ્યારે તૈયાર થઈ જઈએ છે ત્યારે પ્રભુ ઉચ્ચ સ્થાન પર લઈ જાય છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. બીએ નહીં, ગભરાય નહીં. કશુંય સારું થયું નથી તો દુખી ના થશો, આનંદ કરો. પ્રભુ છે, પ્રભુને બદલતા વાર નહીં લાગે બધું. Praise the lord. આ એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં પ્રભુની આગળ નમી જઈએ, અથવા તમે જે સમયમાં સાંભળતા હો. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે એક સવારમાં સુંદર દિવસ આપ્યો, જેમાં અમે તમારું ભજન કરી શકીએ, અમે તમારી સ્તુતિ કરી શકીએ, અમે તમારી આરાધના કરી શકીએ, અમે તમારામાં આનંદ કરી શકીએ. અને પ્રભુ, ખરેખર અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અત્યારે ખાસ પ્રભુ, જ્યારે અમે તમારી આગળ નમ્યા છે ત્યારે આભાર માનીએ છીએ કે આખો દિવસ તમે અમારી સંભાળ રાખી, અમારી કાળજી રાખી, અમારી ચિંતાઓ દૂર કરી, અમારી જરૂરિયાતો પૂરી પાડી, અમારી સમસ્યાઓ દૂર કરી અને પ્રભુ દરેક જોઈતાવાના પૂરા પાડ્યા છે. Thank you પ્રભુ. પ્રભુ, અમે જાણીએ છીએ દિવસની ઘણી એવી જરૂરિયાતો જે અમારા માટે તો ખરેખર મુશ્કેલ હતી, ના મુમકિન હતી, પણ તમે પૂરી પાડી છે પ્રભુ. તમે ફરીવાર અમારા બંધ દરવાજા ખુલ્લા કર્યા છે, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. Thank you પ્રભુ. અને નથી પણ હજુ અમારા દરવાજા ખુલ્લા થયા તો હવે થઈ જ જવાના છે પ્રભુ, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. જેઓ તમને મળવાને માટે આવ્યા છે દરેકને નવો અભિષેક આપો, નવો તાજો સ્પર્શ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો, તમારા પવિત્ર હાજરીથી તેમને ભરી દો. અને પ્રભુ, જે કંઈ ભૂલ, પાપ, ગુનાઓ છેક હમણાં સુધી, આ વેળા સુધી પ્રભુ થયા હોય એને માફ કરો પ્રભુ.
માફ કરો પ્રભુ. અને ખાસ તમારા ઉપયોગી બાળકો તરીકે પ્રભુ, તમારા બાળકો તરીકે, તમારા દીકરા દીકરીઓ તરીકે પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહો, અમને સાચવો, અમને સંભાળો. અને પ્રભુ, જેઓનું હજી પણ કંઈ ભલું થયું નથી, સારું થયું નથી, તેના લીધે તો દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, રડી રહ્યા છે પ્રભુ, એ બધાનો કંટ્રોલ તમે લો. તમારી કૃપાની નાવડીમાં પ્રભુ તમે એમને લઈ લો અને પ્રભુ તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો પ્રભુ. હા પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જેમ આકાશમાં, સ્વર્ગમાં, તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છાઓ પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે ને દરેક ઘૂંટણ નમે પ્રભુ, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો રાજા. પ્રભુ, અમારા દ્વારા, અમારી સેવાઓ દ્વારા, અમારા જીવનો દ્વારા, અમારી સાક્ષીઓ દ્વારા પ્રભુ એ સગળું શક્ય બને એવું થવા દો પ્રભુ. મારી સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા દ્વારા તમે મહિમા પામો અને પ્રભુ રોજે રોજ હજારો લાખો આત્મા અમે જીતી શકીએ એવું થવા દો પ્રભુ. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જેઓ માંદા છે પ્રભુ તેમને સાજા કરો પ્રભુ. ડૉક્ટરે તો જવાબ આપી દીધો છે, આઈ એમ સોરી, અમે કંઈ કરી શકતા નથી પ્રભુ, પણ તમે બધું જ કરી શકો એવા એકલા જ ઈશ્વર છો. ત્યારે પ્રભુ બધા માંદાને, બધા પ્રકારના રોગોથી પીડાતા લોકોને આજે સાંજે તમે સંપૂર્ણ સાજાપણું આપજો. હા પ્રભુ, ખરાબ બાબતોમાંથી છોડાવજો, વ્યભિચારમાંથી, વ્યસનોમાંથી પ્રભુ, પર સ્ત્રી પર પુરુષના જગતના કહેવાતા પ્રભુ પ્રેમમાંથી પ્રભુ, અને જગતના નશાઓમાંથી, ખરાબ આદતોમાંથી, ખરાબ સંબંધોમાંથી તમે તેમને બહાર કાઢજો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને તમે ખાલી જ કરજો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. તેમના આવકના સાધનોને, નોકરીને, બિઝનેસને અને પ્રભુજી તે એમનું સાધન છે આવકનું, એને તમે ખૂબ ખૂબ આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. હા, તેમને વિદેશ જવું છે તેના માર્ગોને તમે આશીર્વાદિત કરો. તેમની પાસે વિદેશ જવાના માટે નાણાં નથી, કોઈક આયોજન છે તો પ્રભુ એ આયોજનને તમે સફળ કરો, આશીર્વાદિત કરો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો અને પ્રભુ ભણવા માટે, નોકરી કરવા માટે અને પ્રભુ હંમેશાના માટે કુટુંબ સાથે રહેવા માટેના તમામ રસ્તા ખુલ્લા કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, જોબમાં પણ જે કંઈ પરીક્ષામાં પાસ થવાની જરૂર છે એમાં તમે તેમને પાસ કરજો, પ્રમોશન પણ આપજો, પગાર વધારજો પ્રભુ, સારું ડેઝિગ્નેશન આપજો, સારી નામના અને ઉચ્ચ સ્થાન પર તેમને લઈ જજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, વેચી શકે, વાહન લઈ શકે અને પ્રભુજી તે એમની જરૂરિયાતો છે પ્રભુ એ બધી તેઓ પ્રાપ્ત કરી શકે એવું તમે થવા દેજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પર સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીની, વિકલાંગની પર તમે સાથે રહો પ્રભુ. અમારી બે બાબતો તમારી આગળ રજૂ કરી છે, બંનેના રસ્તા તમે આજે ખુલ્લા કરજો પ્રભુ. અને અમારા વાહન માટે પ્રભુજી કંઈ અમારે જોગવાઈની જરૂર છે, ખર્ચની વ્યવસ્થાની પ્રભુ, એના માટે પણ તમારી કૃપા દ્રષ્ટિ અમારા પર રાખજો. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. દરેકને વિશ્વાસીના ઘરનું તમે ભરણ પોષણ કરજો અને દરેક સાથે અમે ભેગા મળીને પ્રભુ હજારો લાખો આત્મા જીતી શકીએ એવું થાય. રાત્રિમાં બેઠી નિંદ્રા આપજો. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરજો અને પ્રભુ સવારમાં ફરીવાર તમારું ભજન ગોતી જવા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.